નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવાખલની પાંચ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ કરી તેનું ગળું દબાવી હત્યા કરી મૃતદેહ મિની નદીમાં ફેંકી દેનાર નરાધમ અજય પઢિયાર ચાર દિવસના રિમાન્ડ પર છે. આંકલાવ તાલુકાના નવાખલ ગામની પાંચ વર્ષીય બાળકીને ગામનો જ અજય પઢિયાર નામનો શખ્સ બાઇક ઉપર ઉઠાવીને લઈ ગયો હતો અને તેની ઉપર બળાત્કાર કરી તેના મૃતદેહને નદીમાં ફેંકી દીધો હતો. આ ગુના બાબતે આંકલાવ પોલીસે અજયની અટકાયત કરી પૂછપરછ કરતા આરોપી અજય જુદા જુદા બયાનો આપી પોલીસને પણ ગેરમાર્ગે દોરતો રહ્યો. આખરે આકરી પૂછપરછ પછી તેને બાળકી સાથે બળાત્કાર અને મોતને ઘાટ ઉતારી હોવાની વાત કબૂલ કરતા, જેના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંસઠ, એકસો ત્રણ, બસો આડત્રીસ તથા પોક્સો એક્ટની કલમ ચાર મુજબનો ઉમેરો કરવા નામદાર કોર્ટને રિપોર્ટ આપી આરોપીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર સોંપવાનો રિપોર્ટ કર્યો હતો. નામદાર કોર્ટ તરફથી આરોપીના દિન ચારના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. જો કે આ સમગ્ર મામલે ગામમાં આરોપી વિરુદ્ધ ભારોભાર રોષ ફેલાયો છે અને ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. ત્યારે આરોપી અજયને જ્યારે આંકલાવ પોલીસ સ્ટેશનમાંથી જ્યારે બહાર લાવવામાં આવી રહ્યો હતો ત્યારે આરોપી એક કદમ સીધો ચાલી રહ્યો હતો. તે વખતે પીએસઆઈએ આરોપીને કાનમાં કંઈક કહ્યું કે તરત જ આરોપી લંગડાતો ચાલવા લાગ્યો. આ દ્રશ્ય જોઈને પોલીસે આરોપીને કાનમાં શું કહ્યું કે આરોપી લંગડાતો ચાલવા લાગ્યો એ બાબતે પણ ગ્રામજનોમાં અનેક તર્ક પેદા થઈ રહ્યા છે.
જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે. બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. અને તપાસ દરમિયાન આગળની જે ફોરેન્સિક પીએમના આધારે આરોપીની વિરુદ્ધમાં જે છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે, એકસો ત્રણ એક, બસો આડત્રીસ અને પોક્સો એક્ટની કલમ ચાર જે છે એનો ઉમેરો કરવામાં આવે છે. નામદાર કોર્ટને આ કલમ ઉમેરા માટે રિપોર્ટ કરી અને આરોપીના રિમાન્ડ માટે તજવીજ જે છે એ તપાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા આરોપી જે છે એના દિન ચારના એટલે કે છ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલ છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.